હવે નિહાળીશું આજના મુખ્ય સમાચારો. Ankleshwar તાલુકાના ગડખોલ ગામની જર્જરિત ઓવરહેડ પાણીની ટાંકીમાં પડી ગયેલા યુવાનને 15 કલાક બાદ ફાયર બ્રિગેડ દ્વારા બહાર કાઢવામાં આવ્યો હતો. જો કે રાત્રિના પાણીની ટાંકી ઉપર કેમ ચડ્યો તે અંગેનો ખુલાસો હજુ સુધી થવા પામ્યો નથી.
Ankleshwar તાલુકાના ગડખોલ ગામમાં હેલ્થ સેન્ટરની સામે આવેલ જર્જરિત ઓવરહેડ પાણીની ટાંકીમાં એક યુવક મધરાત્રિએ અકસ્માતે પડી ગયો હતો અને લગભગ 15 કલાક સુધી તેમાં ફસાયેલો રહ્યો હતો, જેને પાછળથી ફાયર કર્મીઓએ બચાવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે ગત મધરાત્રિના સમયે એક યુવક પાણીની ટાંકી પર ચડ્યો હતો અને અચાનક તેમાં પડી ગયો હતો. રાત્રિના સમયે આ દુર્ઘટના બની હોવાથી કોઈને તેની જાણ થઈ ન હતી. બીજા દિવસે બપોરે ટાંકીમાંથી અવાજ આવતા આસપાસના લોકોનું ધ્યાન ગયું હતું. તરત જ સ્થાનિકોએ Ankleshwar નગર સેવા સદનના ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમોએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ અને બચાવ કામગીરી શરૂ કરી હતી અને ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડની ટીમે યુવકને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો. નસીબજોગ ટાંકી જર્જરિત હોવાના કારણે તેમાં પાણી ન હતું, જેના કારણે યુવકનો જીવ બચી ગયો હતો. બચાવ બાદ યુવકને તાત્કાલિક સારવાર માટે નજીકના હેલ્થ સેન્ટરમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે યુવક મધરાત્રિએ પાણીની ટાંકી પર શા માટે ચડ્યો હતો તે અંગે હજુ સુધી કોઈ પાક્કી માહિતી પ્રાપ્ત થઈ નથી.
માં જે વ્યક્તિએ આજે પડી ગયો છે એમની જાણ જો લોકલ માણસને થઈ હતી કે રાતના આ વ્યક્તિ પડી ગયેલો છે, તો રાતના મતલબ આ બનાવ રાતના 12 કલાકનો છે અને બપોરમાં 3એક વાગ્યાની આસપાસ Ankleshwar નગરપાલિકાને જાણ થઈ, તો એ તરત અહીંયા આવીને એમને ઓપરેશન હાથ ધર્યું. ત્યાર પછી ડીપીએમસી ફાયર ટીમ બી એમને મદદ માટે આવી અને એના પછી માણસને અંદરથી બહાર કાઢ્યો. એના પછી નજીકમાં જ આરોગ્ય સેન્ટર છે, ત્યાં લઈ ગયા છે. માણસને પાછળના ભાગમાં થોડીક ઇન્જર થઈ છે, બાકી માણસ સેફ છે, વધારે જાનહાનિ થઈ નથી.
કેટલા કલાકની જહેમત બાદ માણસને કાઢવામાં આવ્યો છે?
મિનિમમ 10થી 12 કલાકના જહેમતથી એને બહાર કાઢવામાં આવ્યો છે. પાણી અંદર ટાંકીમાં હતું નહીં, ખાલી જ હતું, એટલે કંઈ ઈજા થઈ નથી એને જાનહાનિ.
તમે રેસ્ક્યુ કામગીરી કેટલો સમય તમને એમ ઉપર?
અડધો જ કલાકમાં રેસ્ક્યુ પર અમે ઓપરેશન રેસ્ક્યુ સક્સેસફુલી અમે કરી નાખ્યું છે.
આ માણસ ક્યાંનો છે અને લોકલનો છે કે બહાર છે?
આ વ્યક્તિ બહારનો છે.
અને સ્થિતિ, મગજ સ્થિતિ કેવી છે?
મગજ એમની સારી છે, એટલું કંઈ ખાસ એવું મેન્ટલ જેવું નહીં, એમ વ્યક્તિ મગજમાં મતલબ સારી રીતના છે, એમ એવું કંઈ ખાસ એ છે નહીં.
નશાની હાલતમાં ચડ્યો કે એવું કંઈ પછી એવું કંઈ?
અને એવું અમને ખાસ જાણ નહીં થઈ એ બધી એના માટે.
ગડખોલ પીએચસી સેન્ટર નજીકથી અમને એક કોલ આવ્યો હતો કે દરમિયાન ગડખોલ પીએચસી સેન્ટર નજીક એક જર્જરિત હાલતમાં એક ટાંકી છે, તો તેમની અંદર એક વ્યક્તિ કાલ રાતના 3 વાગ્યા જેવો અંદર ટાંકીમાં ઉપર ચડીને અંદર પડ્યો હતો. તો એ દરમિયાન અમે નગરપાલિકા ફાયર સ્ટેશન પર કોલ આવ્યો હતો. એ દરમિયાન અમે અમારી ટીમ દ્વારા અમે આવ્યા અને ઉપર ચડીને અમે જોયું તો એ ભાઈ અંદર પડ્યો હતો ને એ પછી અમે એમને રેસ્ક્યુ કર્યું, નીચેથી ઉપર લાવ્યા. પછી એ દરમિયાન અમે બીજી અમારી ટીમ નોટિફાઈ ટીમને કોલ કર્યો અમે. એ દરમિયાન એ ટીમ આવી, એ બાદ અમે ઉપરથી એમને તરત થોડી 30 મિનિટ જેવો ટાઈમ અમને લાગ્યો, તો અમે તે વ્યક્તિને ઉપરથી 30 મિનિટમાં એને નીચે ઉતાર્યો અને એને થોડી ગંભીર થોડી ઈજા થઈ હતી પાછળના ભાગે. પછી એને પીએચસી સેન્ટર નજીક અમે અંદર આપી અને એને હમણાં તે સારી હાલતમાં છે.